એવો માણસ પણ હોય કે જેનો સ્વભાવ એવો હોય કે જે મૂર્ત ઈશ્વરની ઉપાસના કરી શકે તેવો ન હોય, પણ તે પોતાના શુદ્ધ આત્માની જ અમૂર્ત ઈશ્વર તરીકે ઉપાસના કરી શકે. માનો કે તેને હું તમારી વચ્ચે મૂકી જાઉં અને તે કહે કે કોઈ મૂર્ત ઈશ્વર છે જ નહીં, તે તો ફક્ત મારામાં ને તમારામાં આત્મા રૂપે છે, તો તમને આઘાત પહોંચશે. ઈશ્વર વિશેનો વિચાર પવિત્ર છે, પણ ગુપ્ત નથી. ઈશ્વરી સત્યનો પ્રચાર કરવા કોઈ મહાન ધર્મે કે ઉપદેશકે આવી ગુપ્ત સંસ્થાઓ સ્થાપી નથી. ભારતમાં આવી ગુપ્ત સંસ્થાઓ નથી. આ બધી સ્પષ્ટ રીતે પાશ્ચાત્ય ભાવનાઓ છે અને તે ભારતને માથે મારવામાં આવી છે. તે વિશે અમે કોઈ કદીએ જાણતા નહોતા. ભારતમાં આવી ગુપ્ત સંસ્થાઓ શા માટે હોવી જોઈએ? યુરોપમાં સંપ્રદાયના સિદ્ધાંતની સાથે સહમત ન થતા હોય તેવા ધર્મ વિશે કોઈને બોલવા દેતા નહીં. તેથી તેમને પર્વતોમાં સંતાવવાની ફરજ પડી. વળી ત્યાં ગુપ્ત સંસ્થાઓ કાઢવી પડી, જેથી તેઓ પોતાને ગમતી ઉપાસના પદ્ધતિને અનુસરી શકે. ધર્મ વિશે પોતાના વ્યક્તિગત વિચારો ધરાવવા માટે ભારતમાં કદીએ કોઈ મનુષ્ય પર ત્રાસ ગુજારવામાં આવ્યો નહોતો. ભારતમાં કદીએ ધર્મોની છુપી સંસ્થાઓ હતી જ નહીં. તમારા મનમાં એવો ખ્યાલ હોય તો દૂર કરજો. આ છુપી સંસ્થાઓ અધઃપતન પામીને ઘણું જ ભયંકર સ્વરૂપ લે છે. મેં દુનિયા પુષ્કળ જોઈ છે, તેથી હું જાણું છું કે આવી સંસ્થાઓ કેટલું અનિષ્ટ લાવે છે. તેઓ કેટલી સરળતાથી નિર્બંધ પ્રેમની પોષક તેમજ પ્રેતવાદી મંડળો બની જાય છે. અન્ય પુરુષો કે સ્ત્રીઓના હાથમાં માણસો કેવા રમકડા બની જાય છે. વિચાર અને વર્તનના વિકાસની ભાવિ શક્યતાઓ કેવી રીતે નાશ પામે છે તે બધું એ મેં જોયું છે.